મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. ફાઇનલી પહોંચી આવ્યા છીએ Dwarka અને આજે છે ધૂળેટી. તો બસ હજી પહોંચ્યા જ છીએ, 10 મિનિટ થી. જયભાઈની ચા પીધી હમણાં ને આ રેડિયા કે નાયા નથી, બધા નાયા વગર પાછળ બેઠા છે.
રેઢિયારમાં તું આવતો.
ના, હું તો ભાઈ નાઈ લીધો તો કાલ રાતે નાયો તો.
अबे साले।
રાતે તમે ના આવ્યા ભાઈ, લાડા થયા તા તે.
રાતે રાત નાચ રમુને એવો નાયો બાયો કાંઈ નથી.
ભલે હાલો ભાઈ, અમે બધા સારા માણસો નાયા નથી હજી.
હા, ઉતરી એટલે. હા,
ये फंस गया सीएम।
હવે અત્યારે જઈએ છીએ સમાજવાડી, કારણ કે ક્યાંય જગ્યા છે નહીં.
એરિયા એરિયા
ટ્રાફિક એટલી બધી છે અત્યારે કે ગાડી રાખવાની જગ્યા નથી, ગાડી શું પગ રાખવાની જગ્યા નથી. હા, જોઈજો તમારે.
પગ રાખાય તો પછી કહેશું ગાડી રખાય કે નથી રખાતી.
હા, ફૂલ ટ્રાફિક હે ભાઈ. અને હમણાં અમારા કચ્છવાળા જ ભેગા થયા ભાઈબંધ બધા, એ કે અમે બારેથી દર્શન કરીએ, એટલી અંદર ભીડ હે.
તારી શિફ્ટ બાકી લાગતી હો કારી.
તો એ પ્રમાણે વિચારી શકાય કે ભાઈ કેટલી પબ્લિક આવી હશે અહીંયા.
વિડીયો ચાલુ છે.
પહેલા તો આપણે નાવાનું સેટિંગ કરી સમાજવાડી જતા આવી.
કોઈને ઓળખીતા હોય તો જરા કહેજો, અહીંયા આવા જાવ છે અમારે.
ઓળખીતામાં તો આ Vlog આપણું કાલ આવશે,
હું કાલ ના હું
કાલ આવશું પાછા. સમાજવાડી જતા આવી, નાવાનું સેટિંગ કરીને પછી પાછા આવશું રિટર્ન.
ખમ જાંગ ઉધર
ફાઇનલી ભાઈ રૂમમાં પહોંચી ગયા છે. બે ચાર જણા.
ફાઇનલી રૂમ મળી ગયો છે.
કોણ હે, કોણ હે?
શિપ ટુકડો, શિપ ટુકડો આપણા ભેગી ગયા છે, બ્લેક કલર ટોપ છે.
એક ટુકડો ભેગો લઈએ. રૂમ મળી ગયો. ભાઈબંધ ભેગા થઈ ગયા તો એ કે ભાઈ નાઈ લ્યો અમારા રૂમમાં. તો મેં કીધું ભાઈ તમારે જોઈએ તો કોઈ નહીં.
કોલગેટ ટ્યુબ
ભાઈ નનકે મોટો થઈને બ્રશ નથી કર્યો, આજ બ્રશ કરવો.
આ વિજય
હા ભાઈ,
ભાઈ, ટ્યુબ છે?
ટ્યુબ કઈ
આ કઈ ટ્યુબ? ફિનાઇલની.
ગુજરવા કે નાઈ લઈ જલ્દી,
હા,
એ તેથી અમે આ હોટલમાં રોકાણ તો જોજો વિદ્યા, અને તેથી આ હોટલમાં રોકાણ હતા કાના
પછી અહીંયા સીધા દર્શન કરવા માટે. હા, મેરે ઘર આમ અહીંયા પ્લોટ રહ્યો એમાં
अच्छा।
બલિયો એમ તેથી એમ તેમ રોકાણ હતા મોંઘી પણ.
એમ મુગી માં લે તું.
પણ આપણે વ્યવહાર ડોલર થી જ મારા વાલા.
થઈ ગયા જી ભાઈ, એકદમ રેડી.
ના લાગે
આ યે
આ નાના નાના ભૂલકાઓ મારી સાથે છે.
હોશિયાર.
શર્ટ નવો છે ને પેન્ટ જૂની છે મારી.
કે રહેતો તો નહીં ને, લકી રહેતો નહીં ને કાટો
હે કી નહીં રહેતો ભાઈ, કોકે કામ આવશે, રહેશે. ચાલ હાલો, વાંધો નહીં.
ચાલે બારો કાઢ, બારો કાઢ.
ચલો ચલો ચલો,
ચલો બોલ ઓય ચાવી
ठीक है जी, एकदम फैंटास्टिक रेडी। अभी हम निकलते हैं, चेकआउट करते हैं और जाएंगे सीधा दर्शन करने। ભાઈ બંધ મળ્યા હતા, એ કે ભાઈ અમે તો દર્શન કર્યા નહીં, પાછા વળી આયા.
जाएंगे और दर्शन वर्शन करेंगे।
હા, જોઈ ગઈ પબ્લિક તો ભાઈ બહુ હશે, મજા આવી ગયા. લ્યો વ્લોગમાં હે ને આજે બને રહેજો, જરા સ્કીપ ના કરતા, ઘણી મજા આવવાની છે આજે. બધી પબ્લિક તમને દેખાડું.
એક વાત હજી નવા કપડા પહેરી તો લીધા છે, પણ વચ્ચે જો કોઈ અમે એને રંગથી ભર્યા તો સમજો ગયા. મેં આ બધાને કીધું જૂના પહેર લો, તો કે ના ના જૂના નથી પહેરવા, નવા જ પહેરવા. તો મેં કીધું વાંધો નહીં હાલો. અહીંયા છે આ લાઈન હે, દર્શનની લાઈન હશે ભૈયા.
શાયદ એવો લાગે છે આપણા તરફથી કે દર્શનની લાઈન લાગે છે.
અહીંયા છે કોઈ પણ?
હા, આ બાબાને પૂછ, બાબાને પૂછ.
હે બાબા ગે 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 ગે.
બાબો પબ્લિક જોઈને ગાંડો થઈ ગયો છે.
હા હા ટુકડો
હા, ભીમા પૂછા
આપણે દૂર કાઢશે ને, આપણે ધંધા હાલે
બ્લોગર ભેગો આપણે ભાઈ.
લાગે તો ભાઈ દર્શન હો
કેમેરો ચાલુ કરી નાખ્યો અહીં આવને.
ફેમસ.
ફૂલ લાઈન હે ભાઈ. અહીંયા તો આ પતરા આડા દઈ દીધા, અહીંયાથી તો જવાની મનાઈ છે. હવે આ તો અહીંયાનો જ છે ને, આટલામાં જ ગોમતી ઘાટનો. અહીંયા તો ભાઈ માત્ર આ જ છે, નાવા ધોવાનું છે, એટલે થોડીક વાર લોક બંધ કરી નાખે, આગળ જઈને તમને દેખાડું. થઈ દર્શન કરી લીધો ભાઈ બધા. લાગતું નથી કે આસાનીથી દર્શન થઈ ગયા છે. જોઈ આમ તો લગભગ રસ્તો બંધ થઈ ગયો હવે, બધું પેક પડ્યું. ઘણી લાઈન
અરે
ફૂલ લાઈન હે ભાઈ,
સુદામા સેતુ ખાતે આવી જાઓ.
લાઈન છે બહુ જ ભાઈ. અને અમે મારેથી દર્શન કરી લીધા. આ તમે જોઈ શકતા હો અહીંયા કેટલી પબ્લિક છે અને ભાઈ લાઈન હે ને. હા તો ભાઈ છે તો મેં તમને પેલા બતાડ્યું ને કે ત્યાંથી કરીને લાઈન હે, ખોટા હેરાન હેરાન તો ના કહેવાય. હા જો તમે ખાલી ભીડ બહુ હે. અને આપણે હવે
આંખ મને સીવો. હા બોલ, હા બોલ. લકાતો તો કેર તું લકાતો તો
અહીં તું બચવાની કોશિશ કરતો હતો, આખો ભર નાખ્યો. હા, નહીં તો બીજા ભરી ગયો યાર, પાછું નાવું પડશે. ઈ કપાળ
ઈનો ભાઈ લકાઈ ગયા કે
દીનો મળતો નથી, દીનાને ગોતવો પડશે. દીનો એક બાકી રહી ગયો, દીનો ભરાણો નથી, ક્યાંક લકાઈ ગયો. બાઈક સાફ કર્યું હોય અને લકાઈ ગયો.
હા હા રાખજો દીનારું.
હા, એ દીના રાખો.
બરાબર પલર
ડાયરેક્ટ ઘા ન કર્યો ડાયરેક્ટ.
નહીં નહીં કરે ગયો. દીનાને ગોતી માં ના ધોઈને ફ્રેશ થઈ ગયા હતા મસ્ત. હા, અને કલર ઉડાડે ભર નાખ્યું અને ગરમી થાય ને હવે આવે કટાળા પાછું હવે જવું પડશે. દિનિયાને ભરો ભાઈ, દિનિયો સાવ રહી ગયો, એવો ભરો દિનિયાને ભેગો થાય એટલી વાત છે,
100%.
ભરી જ નાખવાનો હોય.
ભાગો જ કયું એની સજા આવે, ભાગો જ કઈ
હા, ભાગો જ કે મને આ ના ભરી ગયા, બીજા ભરી ગયા અમુરા કોક આવીને
હું ન ભાગો તો આવી સજાવડી.
બાર ગામ ના આવું
બાર ગામના આવી ગયા. મિત્રો નાઈને એકદમ ફ્રેશ થઈ ગયા છે બધા, વળી પાછા કપડા ચેન્જ કરી લીધા. સારું થયું આપણે જોડી લઈએ. રોકાવાનો હતો એક જ દિવસ, પેલા હું એક જ જોડી લેતો હતો, મેં કીધું ના ચેન્જ આપણું નક્કી હોય નહીં, એટલે એક્સ્ટ્રા કપડા મેં લઈ લીધા. હવે જાશું સીધા પેલા તો જમવા.
જો કે આ કઈ આજે સ્વિફ્ટ ડિઝાયર ના સ્વિફ્ટ ટુકડો, સ્વિફ્ટ ટુકડો.
ટુકડો
હવે ક્રેટામાં વર્જન કરેલ છે, ક્રેટા મોડિફાઈ થયેલ છે, જોઈ લો. આજે આપણી ક્રેટા ગાડી
બ્લેક કલર સ્વિફ્ટ ટુકડો.
તેનામાં પેટ્રોલ પુરાવાનું છે.
આ અમે બધા ભાઈ ભરાઈ ગયા, એક આ રહી ગયો હરામી.
એ ભાઈ નો વારો જ છે ખાલી આગળ જમવા બે
દિનેશભાઈ કરી રહ્યા છે.
ભાઈ ભાગી ગયો.
ઊભી હે ભાઈ ને પૂરો ફિલ્મ પૂરી ભાઈ ની.
એમને કરો કરો ભાઈ, આજે વધારે કલર મને લાગ્યો તો બધાને બદલો વારવાનો, બધા આવી ગયા, એક દિન જ બાકી છે. આપણે કિરણભાઈ ડ્રાઇવિંગ કરાય એટલે એને અત્યારે વધારે નહીં બોલાવી. અમે તારામાં આવી ગયા હતા ભાઈ,
ભૂખ લાગી કેવું લાગે ઉતારી છે
ભાઈ હું ને આપણી સ્વિફ્ટ ડિઝાયર ટુકડો ટુકડો કે તો સ્વિફ્ટ ટુકડો બ્લેક કલર.
સ્વિફ્ટ ડિઝાયર ની સ્વિફ્ટ ટુકડો બ્લેક કલર. ચા અહીંયા દેજે ભાઈ.
ચડાવીને લઈ ગયા હતા.
ખાલી તમે મોજો. ઓ કન્યા શર્માની ભાઈ
ઓલરાઉન્ડર હે ભાઈ.
નીંદર કરતા કરતા અમે પહોંચી ગયા હતા. ક્યાં પહોંચ્યા આપણે પૂરા?
પીપળિયા. પીપળિયા. પીપળિયા.
પીપળિયા અમે પહોંચી ગયા હતા. તો આ લોકો કે ચાય પીવી હે, મેં ચા તો પીધી ભાઈ વાત. આ ભૂરાને મેં ના કરી, ચાર જણા પાછળ હેરાન થઈ ગયા છે. તો કે ના અમે બેઠા છું.
ભાઈ મને તો કાંઈ ટેન્શન નતું, મને કાંઈ ટેન્શન નતું.
હે
આ ભાઈ
તમે શું ટેન્શન હતું? ચાર જણાની જગ્યા રોકીને એક આમ
આ ભાઈ ડીકીમ નાખવાની, આ ભાઈ ડીકીમ નાખવાનો હતો.
મને બહુ વધારે હેરાન થયો
આ ખાંચામાં કરી ગયું, મારા પગે ઉપર સૂતો હતો ભાઈ.
હે
ભાઈ. કાલ રાતથી નિંદ્ર જ નથી થઈ.
ઈ તો ભાઈ મજબૂરીનો ફાયદો ઉઠાય.
નામ મહાત્મા
ના ના મેં બોલતો યાર, તું મજબૂરીનો ફાયદો ઉઠાય નહીં પૂરો.
હું શેનું ફાયદો છે? મેં કીધું નતું આવ મારા ભેગો,
આ આખલો આખી ચાર જણાની જગ્યા રોકી બેઠો.
તો
મેં કીધું નતો તું મારા ભેગો આવ.
ઉતર તું અહીંયાથી પગે આવ જા.
નથી મહીવા દેતો, નથી હુવા દેતો.
મારો હું તો આને કાલ રાતના નીંદર ટેડી, આજ નીંદર ટેડી, એને આને નીંદર આમ ટેડી, આ ખાલી નીંદર ટેડી ભાઈ.
તોય
એ હું અત્યારે હું તો પૂરા
રેવા દે, તું કાલ રાતને હુર્યો તો.
કાલ રાત, કાલ રાત.
રાત તો હુવાની જણે કયો જાગતો હતો કેતો મને?
હા કાલ આને ગાડી ઢેડી એક આજ જાગતો
ઈ તો ડ્રાઇવિંગ કરતો હતો.
હા તો
મને નથી
તો અત્યારે હજુ અત્યારે આ પર તો
આ કે હું જાગતો હતો, હેન્ડબ્રેક માથે હતો.
એ હું તો જતરંગી રીતે. હાલો એ હારી હાલી મોડો.
હાલો હાલો. હા ભાઈ હાલ્યો તો અમારા ભેગો Dwarka, પણ એનો મન ખબર નહીં ક્યાં હે,
ડાઈવર્ટ હે, ડાઈવર્ટ અત્યારે ભાઈ.
મન મોરે ગયો ભાઈ, ક્યાંક ગયો છે.
ક્યાં ગયો. આપણે પૂરે ભાઈ નવો ધંધો ચાલુ કર્યો,
Shyam tea stall.
Shyam tea stall. ચાય વાળો બની ગયો પૂરો.
ભાઈ ખુલી
સારામાં ચાય બની પણ ચાય રાખતા આવડતી નથી.
ખોલતા ખરો, આથી થર્મોસ નથી ખુલતો ભાઈ.
ખોલ તો વિકી.
આને કયો કઈ.
એક હાથમાં ડારી રાખી મેં કીધું શું
અનસક્સેસફુલ ભાઈ ચાય કા ધંધા.
હા ભાઈ, આને નવડા મેલે એમ નથી.
આ સિપ ટુકડો
સીપ ટુકડો એના ભેગી ભેગી હાલે છે.
હૈયો ઘણું ના ખોલે. હાલો ઢોર તો હજુ ઢાંક ના પવીએ.
વેપારી બદલી ગયો ભાઈ એટલી વારમાં. ફાઇનલ ભાઈ અમે પહોંચી ગયા છીએ અત્યારે ધાણેટી બેઠો, ચાય પી અને જાશું સીધા ભુજ.
જલ્દી ચાય લેતા આવો, જલ્દી આવો.
ભુજ જઈને હોઈ જાશું, બીજું કાંઈ કામ કરવાનું નથી.
ઢોર આતી પહેલા તારો જો ચાય ઢોર
ટુકડાના ભાઈ કાલે એગ્રીમેન્ટ કરાવવાના હે. ટુકડા સોંપું દ્યો અમે, બરોબર ને?
ટુકડો તમે લીધો અને ચાલી ચાલી હલાવે, વધારે હલાવે નહીં.
એન બાપાએ કોણ થયું?
હા ભાઈ, બધે બ્રાહ્મણ હે.
ભલે તો લઈ જતા એમ.
હા એને ખાલી હરોજ એક હોન્ડા દે દે નામ કરજે.
લેમ્પ જો એક લેમ્પ બંધ, જો એક લેમ્પ બંધ, જો એક લેમ્પ બંધ, જો એક લેમ્પ બંધ, જો એક લેમ્પ બંધ.
ઓય આ શું કે?
બંધ થઈ ગયો છે. એક લેમ્પ કામ નથી કરતો, એક લેમ્પ બંધ હે.
તમે જાઓ ઘરે જાઓ જલ્દી.
એક લેમ્પ ચાલુ ભાઈ.
આન દાદા ગાળું કરતા
દાદા પાણા પાણા કરતા દાદા કોઈને ડિઝાઇન વાળા પાણા કપતા હોય તો આ ભાઈ નો કોન્ટેક્ટ કરજો.
આ તો આ હેમાં ફુરસતમાં બનાવે કા? હા કોતરે કોતરે બનાવે ભાઈ.
આ ઉપર છે ને, આપણે ઉપર આવું ને.
ફાઇનલી ગાઈસ, તો પહોંચી આવ્યા છીએ આપણે સીધા ભુજ. ઘરે જવાનું હતું તો મેં કીધું હવે પરમ દિવસે મેચ છે તો પછી પરમ દી જવું પડશે, એટલે આજે ભુજ જ રોકાઈ જાઉં. તો આવી ગયા છીએ આપણા રૂમે અને રૂમ તમને મેં દેખાડ્યો નહોતો, તો પહેલાં તો રૂમ દેખાડી દઉં. થોડુંક સાફ સફાઈ નથી કરી. આ ટાઈપનો છે આપણો રૂમ. 7 BHK.
7 BHK ના કહેવાય, 2 BHK કહેવાય.
એટલે હાચું નહોતું બોલવાનું તો.
10 BHK.
હા, 10 BHK room હે અમારો. તો બસ હવે સુઈ જાય, Vlog કરી દઈએ પૂરો. આજે તો બહુ મજા આવી ગઈ ભાઈ. શિફ્ટ ટુકડો અમારો એક મસ્ત મજાનો માણસ મળી ગયો હે. તો ડેલી ડેલી તમને એનું શિફ્ટ ટુકડાનું મોઢું દેખાતું રહેશે, સમજી ગયા હશો શિફ્ટ ટુકડો કોણ કેને કહીએ એમ.
હા, એના માટે પૂરો બ્લોગ જોવો પડશે.
એટલે જોયો હશે ત્યાં જ અત્યારે એન્ડમાં આપણે જોતા હશે.
હા,
તો બસ આમને આમ બન્યા રહેજો વ્લોગમાં. બસ Vlog કરી દઈએ પૂરો. હવે હમ સો જાતે हैं, કલ સુબહ મિલતે हैं. જો Vlog જોવાની મજા આવી તો લાઈક, શેર, કમેન્ટ કરતા હોજો. ચેનલ સબસ્ક્રાઇબ ન કરે તો ફટાફટ
કરતા આવજો.
જય શ્રી રામ.
જય શ્રી રામ.